માતા રમાબાઈ આંબેડકરજીની જન્મ જયંતિ નિમિત્તે વિશ્વકર્મા યોજના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના ગોરવા વિસ્તારમાં આવેલા BIDC ખાતે Pradhanmantri Vishwakarma Yojana કેમ્પનું આયોજન શ્રી સ્વામી ફાઉન્ડેશન દ્વારા રાખવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓએ કેમ્પમાં ભાગ લીધો હતો અને આનો લાભ દરજીકામ, સુથારીકામ, અસ્ત્ર બનાવનાર, લુહાર, મૂર્તિકાર, કુંભાર, સોનાર જેવા અનેક પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાના સમાવિષ્ટ જે લોકોએ મહિલાઓએ દરજીકામ શીખવવા તેમજ મહિલાઓને સાત દિવસની ટ્રેનિંગ આપવામાં આવે છે. ત્યારબાદ તેઓએ વિશ્વકર્માની યોજના અંતર્ગત લોન આપવામાં આવે છે. ત્યારે આજે મોટી સંખ્યામાં મહિલાઓએ વિશ્વકર્મા યોજનાનો લાભ લીધો હતો. જ્યારે શ્રી સ્વામી ફાઉન્ડેશન વિરાજબેન સ્વામી રોજ પંચોતેર જેટલી મહિલાઓને સિલાઈ કામ શીખવાડે છે, જેનો લાભ ત્યાં કામ કરતી બહેનો સિલાઈ કરતી હોય છે અને બહેનોને આ લાભ મળે તે ધ્યાનમાં રાખીને આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP news Gujarati.
Subscribe now and press the bell icon. Never miss an update.